Halo. Halo. Belah tuh ram-ram betanya. Aja nih apri ya sapa. Ya. Aja nih apri ya sapa. Jadi awalnya di negar paling kan એના અનુસંધાને બોલાવેલી છે ભાઈ આપ સૌ આપણે બધા ભેગા થયા છે કે આપ સૌને મારે બે વાત કેવી છે આવનારી ચૂંટણી કાલ નહીં પરમ દિશાલક સોળ તારીખે રવિવારના રોજ હોય તો પહેલા તો આપણે ચૂંટણી બાબતે વાત કરી લઈએ આપ સૌને એક વિનંતી છે કે આપણા ઘરના પરિવારના મિત્રો પાડોશી પાડોશી બધાને કેજો મતદાન કરે આપણી ફરજ પૂરી કરે અને અમારા જે જે ઉમેદવારો છે છે અમારી ટીમ વોટ આપે અને કુદરતના વિકાસમાં સહકાર એક પ્રાર્થના કરું છું અમે આજે તમારી પાસે કંઈક માંગવા આવ્યા છે માંગવા બીજું કઈ મત માંગવા આવ્યા છે એટલે આપનો મત આપણો સહકાર અમને મળે એ વિનંતી કરું છું મને ખબર છે કે આ વખતે આપ સૌનો સાથ ને સહકાર ને બધો મત તમને બધા આપશો કારણ કે બધા થાકી ગયા છે એક દસકો બે દસકા ત્રણ દસકા ત્રીસ ત્રીસ વર્ષ તમે કાઢે તમને ધન્યવાદ છે બધાને ભાઈ હા આટલું સહન કર્યું આપણા માતા પિતા એ સહન કરી ગયા આપણે આપણા છોકરા હવે જે આપણા ટેણીયા છે તમારે હજી એને આમાં અહીંયા સહન કરવા માટે રાખવા છે કે આઝાદી જોઈએ છે આપણા હજી એને એનું એનું ભવિષ્ય જોવું છે ને જોવું કઈ એટલે તમારે નથી કઈ બાંધવા જવું કે નથી કોઈને કઈ કહેવા જવું તમે કોઈ બાંધી આંખો ને બાંધી આંખે કોઈ બોલો બાંધવાના જ કોઈ તમારે બાંધવું નથી

ને તમે બધા તમારો રસ્તો સાફ થઈ ગયા છે આ તમારો કચરો છે માર્કેટમાં માં એકમાં સાફ થઈ ગયા આ કચરો સાફ થઈ ગયા ઓ તો એ તમારે ખાલી મત જે છે તમારો હથિયાર છે એ હથિયાર છે તમારો આજે કાઠો કાલે પ્રમ દિવસ ખાલી મત આપો ખાલી મત બાકી કેનો રસ્તો કઈ રીતે કરવો છે મને બધી ખબર છે તમારા બધા પાસે આજે આજથી માર્કેટમાં બધા વેપારી ભાઈઓ છે બધા ફરિયાદ કરે છે પાણી બાજુ હોય રસ્તા ઊંચા થઈ ગયા દુકાનો નીચી થઈ ગઈ નીચે થઈ જાય ને દર વર્ષે એક ફૂટ ઉપર હતા ઉપર હતા આવે છે વરસાદનું પાણી તો આપણે દુકાનમાં જવાનું આવવાનું છે ને આપણે કોઈ અવાજ ઉઠાવતા કોઈ અવાજ ઉઠાવે છે કે આમ રસ્તો આમને આમ બનાવો રસ્તો બનાવો એક રીત હોય આ બધું ક્યાં કાઢી નાખવાનું કાઢી એમાં કાકરી ભરી રોલર ફેરવી પછી રસ્તો બનાવો આની ઉપર ઉપર ડાંબર ઉપર ડાંબર ડાંબર ઉપર ડાંબર દર વર્ષે ડાંબર બનાવો પછી ડાંબર દુકાનો નીચે જાય ને પાણી જવાનું છે તમે આ બધા પર છુટકારો કુત્યાનો વિકાસ કરવો હોય તો અમારી પહેલા તમે મત આપો પછી બાપ ના બોલથી કહું છું કુત્યાનો એક વર્ષમાં નકશો ફેલાવ્યો કામ કરવાનું ને કઈ આગળ થતું ને

કે આપણા ઘરમાં કોઈ લાયક છોકરો છે જ નહીં અને એક ઘરમાં નિશ્વાસો નહોતી કી છે આપણા ઘરમાં લાયક નથી ઉમેદવારો કોઈ ભણેલો નથી ભાઈ શિક્ષિત તો કોઈ છે નહીં આપણા માં એક ઘરમાં છ ટિકિટ હું છું મેં તો તમને બે ત્રણ માલમાં ચોંક માં કીધું કે ભાઈ અમારા ઘરમાંથી કોઈ કોઈ રાજકારણ બની આવ્યું મેં કોઈ ઘરમાં કે પરિવાર વાત નહીં કર્યો આ તમારા બધાની લાગણી ને માંગણી તમારા બધા લાગણી માંગણીને ધ્યાનમાં લઈ અમારા ભાઈને આ નગરપાલિકામાં ઉભો રહ્યો છો એ બધા સદસ્ય આપો તો બીજા ઉમેદવારો ફોર્મ દે નહીં બાકી આ નથી એને નથી આને માત્ર માત્ર તમારી લડાઈ લડવા માટે

ચૂંટણી કાર્ડ ની પરમિશન કોઈ છે બધા મતદાન કરો વિગત આવે ને કૃષિ દુકાન પેલા માર્કેટ આ બધું મૂકરું ભાઈ કે કુતરા મકો આવે તો એટલે તાલુકા લેવલ માર્કેટ છે ભાઈ આ તાલુકા લેવલ છે આ તાલુકા માર્કેટ આના કદાચ ગામડા હાલા છે ભાઈ અમારા જાઓ કલશ માન મહિયારી જાઓ ખબર પડી જાય આ તાલુકા લેવલ નું કામ કેવાય શું કેવાય અને મને તો વિચારી આવે છે

અત્યારે આઠ હજાર નવ હજાર માણસો કદાચ મને ખાઈ ગયા ખાઈ ગયું આપણે માણસ ખાવ તમે જોવો તમારે આ બધી મુક્તિ પામી સહન કરવું નવી વધારે તમે હું તો બહુ ધન્યવાદ છો તમે બહુ સહન કરો આટલો સહન કોઈ મારા પડી શકે તો શું કુતિયા સહન કરે કોઈ ઘણા આવું છો ને પૂછ્યું દસો રૂપિયા ના આવું છું તમે

নগৰ পালিকা বেয়া મોદી સાહેબ કે છે કે ભાઈ ને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત આ ક્યાં પાકિસ્તાન માં એ લોકોને ખબર નથી કે આપણે પક્ષો ના પડે બધા છે આવું તો મારે કેવું છે અહીંયા પૂચવાડામાં જે આ લખે છે ને તમારા ખાખા પક્ષો ખાતર તમારા પક્ષોનો ખરાબ ફરે છે મુદિસકનો ખરાબ છે પણ ફરે છે લોકોને ઘણા નામ પક્ષ છે આ બધું તમારો કાર્ય કરે છે અને કાળી રહેશે ભાઈ આ પક્ષો ઘણું બધું કાળી રાખશે

બતાય જેટલા કમન કરે જેટલા મે રૂપિયા ખાતા કરોડ બે કરોડ બતાય હાઈકોર્ટ માં દેવો છે કે ભાઈ કમિશનર સાહેબ તપાસ કરશે હાઈકોર્ટ ના નિરીક્ષણ છે જે એનો તપાસ અહેવાલ આવશે એની પર કાયદા કઈ પગલા ભરવાશે એટલે પૈસા એ પાછા ફરાવરાવી બધી જેટલું ખાતું રોકાવી અને યાત્રા એ કાઢી યાત્રા ના હરિદ્વાર ની સાબરમતી ਪਰ ਬਗੀਰ ਪਾਣੀ ਕਰਨਾ ਸਾਂਗੇ ਫਾਂਗ ਲੈ ਗਿਆ ਬਾਕੀ ਮਾਰੇ ਤਮਾਰਾ ਸਵਾਕ ਆ ਗਿਆ ਸਾਡੇ ਬਾਕੀ ਵੀ ਕਾਦਾ ਕੋਈ ਨਾ ਮਾਤੀ ਸੜੇ ਸਿੱਧਾ ਨੇ

બધું દુઃખ બધી તકલીફ ભગાવો બરાબર બાકી એને મૂકવા હું ચાય તમે ચિંતા કરો બધા આપણા પરિવાર આપણા મિત્રો સકલ બધા ભાઈ બંધો આખરી ઓળખાણ તૈયારી આવી ઉત્યાણા માં સાયકલ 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 કરો ખાસ વેપારી ભાઈ ભાઈ કહું છું ભાઈ તમારું દુઃખ ને તકલીફ જોવા તમારા ચીપ અમને વધારે અપેક્ષા છે

बजाज राम राम धन्यवाद